નમસ્કાર, આજે હું આપની સાથે શેર કરું છું નાનખટાઈ. તમે જોઈ શકો છો કે ઘરની નાનખટાઈ બનાવવી ખૂબ જ સરળ છે, હેલ્ધી છે અને ક્રિસ્પી સરસ મજાની નાનખટાઈ ઓવનમાં આપણે બજાર જેવી બનાવી શકીએ છીએ. તો ચાલો આપણે બનાવીએ નાનખટાઈ. નાનખટાઈ બનાવવા માટે આપણે જોશે અડધો કપ ઘી, અડધો કપ દળેલી ખાંડ, 2 ચમચી ચણાનો લોટ, 1 કપ મેંદો અને 2 ચમચી રવો. આટલો જોશે આપણે બેકિંગ પાવડર અને થોડોક જોશે બેકિંગ સોડા. તો હવે આપણે બનાવવાની શરૂઆત કરીએ. સૌ પ્રથમ આપણે ઘીની અંદર આ દળેલી સાકર નાખી કે ખાંડ, તમે કોઈ પણ વસ્તુ લઈ શકો છો. આ રીતે એને ખૂબ જ સરસ રીતે મિક્સ કરી અને 8થી 10 મિનિટ માટે એકદમ ફેંટવાનું છે, જેથી એ હલકું હલકું થઈ જશે. ફ્લફી મિશ્રણ થાય ત્યાં સુધી આપણે એને મિક્સ કરવાનું છે. તમે ધારો તો બેટસથી પણ કરી શકો છો, ચમચી વડે પણ થઈ શકે છે. આ રીતે ધીમે ધીમે આપણે મિક્સ કરીશું. તમે જોઈ શકો છો કે મિશ્રણ એકદમ સરસ મજાનું ફ્લફી થઈ ગયું છે. આ રીતે ચમચીમાંથી પડવું ન જોઈએ, બરાબર? તો આ આપણું સરસ મજાનું મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે એની અંદર બીજી બધી વસ્તુ છે એ ઉમેરશું. સૌ પ્રથમ આપણે મેંદાનું મિશ્રણ, ત્યાર પછી ચણાનો લોટ અને રવો ઉમેરશું, બેકિંગ પાવડર, બેકિંગ સોડા, બધું ઉમેરી અને સરસ રીતે આપણે એને ચાળી લેશું, જેથી કોઈ પણ પ્રકારના લોટમાં ગુઠલી કે હોય તો તે દૂર થઈ જાય.
થોડુંક પિંચ એટલું આપણે મીઠું ઉમેરશું. ટેસ્ટ માટે થોડો એલચી પાવડર ઉમેરશું. હવે બધું હળવે હાથે સરસ રીતે મિક્સ કરી લેશે. લોટ બાંધીએ છીએ એમ આપણે આને મસળવાનું નથી, પણ ધીમે ધીમે હલકા હાથે બધું મિક્સ કરવાનું છે. અહીં આપણે દૂધ કે પાણી કશું જ ઉમેરવાનું નથી. જો ગોળા સરસ ન વળે તમને એવું લાગે તો થોડું આપણે ઘી ફરીથી ઉમેરશું અને આપણે એને મિક્સ કરી લેવાનું છે. મને ઘી થોડુંક ઓછું લાગે છે, તેથી થોડું ઉમેરું છું. લોટ સરસ લચકા પડતો હોય ને એવું થાય ને એવું આપણે રાખવાનું છે, કે જેથી કરીને આપણે જે એમને આકાર આપીએ ગોળા એના સરસ મજાના બની જાય. આ રીતની લોટની કન્સિસ્ટન્સી હોવી જોઈએ. એટલું વાળીને આપણે ચેક કરી લઈ. તો આ પરફેક્ટ આપણું માપ છે. સરસ મજાનું આપણું છે નાનખટાઈ વળી રહેશે, બરાબર. આ રીતે આપણે બધા જ લુવા તૈયાર કરી અને આપણે આ પહેલેથી તૈયાર કરેલી ટ્રેમાં ગોઠવતા જશું, બરાબર. તો આ રીતે મેં બધી નાનખટાઈ સરસ રીતે વાળી અને ટીનની પ્લેટ ઉપર મેં ફોઇલ પેપર મૂકી અને ગોઠવી આપી છે. હવે આપણે એને પિસ્તાથી ગાર્નિશ કરીશું. આ રીતે પિસ્તા છે એ આપણે થોડા થોડા દરેક ઉપર મૂકી દઈએ.
તો આ રીતે સરસ આપણે પિસ્તાથી દરેક નાનખટાઈને ગાર્નિશિંગ કરી લીધું છે. હવે આપણે એને ફ્રીજમાં 20 મિનિટ સુધીમાં રાખી મૂકશું, પછી આપણે ઓવનમાં બેક કરીશું. હવે 20 મિનિટ થઈ ગઈ છે, તો આપણે નાનખટાઈને કાઢી અને બેક કરવા માટે મૂકીશું. આ મારું પેનાસોનિક ઓવન છે. હવે એમાં કેવી રીતે નાનખટાઈ આપણે બનાવશી તે બતાવું છું. અહીં આપણે અહીંયા કેક અને કૂકીઝવાળું બટન આપ્યું છે, એ સિલેક્ટ કરીશું. ત્યાર પછી ઉપર જે 92 છે તે આપણે 99 એ પહોંચાડવાના છે, એટલે અહીંયા ડાઉન બટન છે, એની મદદથી આપણે અપડાઉન કરી શકીશું. હવે આપણે ઓવનને બંધ કરીશું અને સ્ટાર્ટ બટન ક્લિક કરીશું. હવે તમે જોઈ શકો છો કે 10થી 12 જ સેકન્ડમાં આપણી નાનખટાઈ છે એ તૈયાર થઈ જશે. વાવ, કેટલો સરસ લુક આવી રહ્યો છે. હવે આપણે તેને ઓવનમાંથી કાઢી અહીંયા ઠરવા માટે રાખી દઈશું. તો તમે જોઈ શકો છો કે ખૂબ જ દેખાવમાં સરસ મસ્ત મજાના ક્રેક આવ્યા છે. તો આપને ખ્યાલ આવે કે આ ક્રેક આવે એટલે આપણી નાનખટાઈ છે એ પરફેક્ટ બની છે.